ફૂલ કાંજળી વ્રત, જે શ્રાવણ સુદ ત્રીજના દિવસે આ વ્રત ખાસ કુંવારી કન્યાઓ મનવાંછિત વર મેળવવા કરે છે. આ વ્રત ભગવાન શંકર અને માતા પાર્વતીને સમર્પિત છે. શ્રાવણ માસની અજવાળી ત્રીજે કુંવારિકાઓ સવારે સૂર્યોદય પહેલાં ઉઠી સ્નાન કાર્યથી પરવારી સ્વચ્છ કપડાં પહેરી શણગાર સજી ભોળાનાથના મંદિરે જઈ ભગવાન શિવ અને માતા પાર્વતી તેમજ ભગવાન ગણેશની અબીલ, ગલાલ, કંકુ અને સુગંધિત પુષ્પ અને ફળ અર્પણ કરી ભક્તિભાવથી પૂજા કરવી. વ્રતના દિવસે ફળાહાર કરવો. પ્રભુને પ્રિય એવા ફૂલ સૂંઘ્યા પછી જ જળપાન કે ફળાહાર કરવો. આ વ્રતમાં ફૂલ સૂંઘવાનું ખાસ મહત્ત્વ છે. ખાસ કરીને ગુજરાત અને કાઠિયાવાડમાં કુમારિકાઓ આનંદ અને ઉલ્લાસથી આ વ્રત કરે છે. આખો દિવસ ફૂલ સૂંઘવું અને સંધ્યા સમયે ગાય માતાનું પૂજન કરવું તેમજ રાત્રિ જાગરણ કરી ભગવાન શંકર, માતા પાર્વતીની કથા અને ભજન કીર્તન કરવું. આમ પાંચ વર્ષ સુધી વ્રત કરી વ્રતનું ઉજવણું કરવામાં આવે છે. ઉજવણામાં પાંચ કુંવારી કન્યાઓને ગોળણી કરવાની હોય છે. ગોળણીઓને જમાડી સૌભાગ્યનું પ્રતીક એવી વસ્તુ ભેટ આપવી તેમજ ભગવાન શિવના મંદિરે ચાંદીનું ફૂલ પૂજામાં ચડાવવું તેમજ યથાશક્તિ દક્ષિણા આપવી. દેવપુરાણો કહે છે કે પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી આ વ્રત કરનારના સમગ્ર જીવન અને સંસારમાં સુખની સુગંધ મહેકે છે. મનગમતા વરની પ્રાપ્તિ થઈ સુસંતતિ પ્રદાન થાય છે. ફૂલની જેમ તેનું જીવન સુગંધીમય બને છે. આ પ્રમાણે જીવન સંસાર સદાય સુખમય બને છે. તો આવો આપણે પણ આપણી દીકરીઓના શુભ હેતુ ભગવાન શિવ અને માતા પાર્વતીને પ્રાર્થના કરીએ કે હે શિવ પાર્વતી, તમારું નિષ્ઠાપૂર્વક વ્રત કરનાર દીકરીઓને મનવાંછિત ફળ આપજો, તેમની મનોકામના પૂર્ણ કરજો. જય મા પાર્વતી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, જેથી આવનાર દરેક નોટિફિકેશન આપને પહેલાં મળે. તેમજ કોમેન્ટમાં જય મા પાર્વતી જરૂર લખજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. જય મા પાર્વતી.